ગુજરાતના ખંભાળિયામાં એક યુવાને પર્સનલ કારમાં સક્ષમ અધિકારીના હોદ્દા સાથેના બોર્ડ ઉપરાંત લાલ લાઇટ ફિટ કરાવીને સીન સપાટા કરતા શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. આ પ્રકરણમાં આ યુવાનની રાજકોટ ખાતે રહેતી ધરમની માનેલી બહેનનું પણ નામ જાહેર થયું છે. પોલીસે આ બંનેની અટકાયત કરી છે. ખંભાળિયાના યુવાન જીલ ભરત પંચમતિયા નામના પચીસ વર્ષના શખ્સ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી કલેક્ટર કક્ષાના અધિકારીના હોદ્દા સાથેના બોર્ડવાળી તેની માલિકીની કારમાં ઉપર લાલ લાઇટ લગાવીને ફરતો હતો. કોઈપણ સરકારી હોદ્દો ન ધરાવતા આરોપી જીલ પંચમતિયા પચીસ વર્ષ દ્વારા તેની ટેક્સી પાસિંગની Maruti Suzuki Celerio car number G J zero ત્રણ કેપી એકાણું તેરમાં આગળની તરફ લગાવવામાં આવેલા બોર્ડમાં Additional Collector and Additional District Magistrate પ્રોબેશનની પ્લેટ લગાવવામાં આવી હતી. તેમની પાછળની બાજુ લાલ કલરની રેડિયમ સ્ટીકર સાથે પ્લેટમાં R S C and A D M probationer લખેલું હોવાનું જાહેર થયું હતું. આ કારમાં ઉપરની બાજુ પોલીસની સરકારી ગાડીમાં જે પ્રકારે લાઇટ હોય છે તે પ્રકારની લાઇટ પણ લગાવાઈ હતી. આ પ્રકરણમાં આરોપી જીલ પંચમતિયા સાથે તેની ધર્મની બહેન કેશાબેન કેતનભાઈ દેસાઈનું પણ નામ ખુલવા પામ્યું છે. આ બંને દ્વારા છેલ્લા આશરે પચીસેક દિવસથી લાલ લાઇટ અને અધિકારીના હોદ્દા ધરાવતી ઉપરોક્ત મોટર કારનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું પણ જાહેર થયું છે. પોલીસે જીલ ભરતભાઈ પંચમતિયા અને તેની ધર્મની બહેન કેશાબેન કેતનભાઈ દેસાઈ સામે બીએનએસ કલમ બસો ચાર, બસો પાંચ તથા ચોપન મુજબનો ગુનો નોંધી બંનેની અટકાયત કરી હતી.
અ, ગઈ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, પોલીસ સ્ટેશનના માણસો, સ્થાનિક ડીસ્ટાફના માણસો તેમજ પીએસઆઈ શ્રી વીએમ સોલંકીનાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને એક અ, શંકાસ્પદ ગાડી મળેલી, અ, જે ગાડી ઉપર આરએસસી એન્ડ એડીએમ લખેલું હતું અને લાલ કલરનું બોર્ડ લગાવેલું હતું. તેમજ તે ગાડી ઉપર અ, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા યુઝ કરાતી સરકારી જે લાઇટ હોય છે એ લાઇટ પણ એમાં લગાવવામાં આવેલી હતી. તો એ ગાડી શંકાસ્પદ જણાતા તેમાં એમને રોકીને એમની માલિકની વિશે પૂછતાછ કરતા અને ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા ખ્યાલ આવેલો કે આ ગાડીના જે ચાલક હતા એ અ, કોઈ સરકારી હોદ્દો ધરાવતા ન હતા, તેમજ કોઈ સરકારી ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ લિંક ધરાવતા ન હોવાથી છતાં પણ એમને આ આરએસી અને એડીએમના જે સરકારી બોર્ડ હોય છે તેમનો દુરુપયોગ કરીને વહન કરેલું અને પોતે સરકારી કર્મચારી અને અધિકારી હોવાનો દાવો કરીને ડોળ કરેલું હતું. અ, જે સબબ અમે અ, ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે અ, ગુનો દાખલ કરેલ છે. તેમજ આ ગુના અન્વયે અ, તપાસ અન્વયે અ, બે આરોપીની અટક કરવામાં આવેલ છે. એમાં એકનું નામ છે જીલ ભરતભાઈ પંચમતિયા અને બીજા એક મહિલા છે કેશાબેન કેતનભાઈ દેસાઈ. આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ આ ગુનાની આગળની તપાસ પીએસઆઈ શ્રી એમ આર બારડનાઓ ખંભાળિયા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે.